વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત પ્રકરણ 11 પૃષ્ઠફળ અને ઘનફળ સૂત્ર આધારિત મિત્રો પ્રકરણ છે. ચાર મહાવરા છે. ચારે ચાર મહાવરાની અંદર બધાય સૂત્રો મેં આપણે આ introduction વિડીયોની અંદર એટલે કે જોશું, તમામ સૂત્રોની માહિતી મેળવશું. તો પહેલું જોઈએ તો શંકુ આવે છે અને અર્ધગોલક આવે અને ગોલક આવે છે, અને એકાદો કદાચ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર મેળવવા માટેનું કદાચ એકાદો દાખલો હોય. તો વધારેમાં વધારે શંકુની આપણે વાત કરીએ આખે આખી. તો શંકુની મેં આકૃતિ આપી છે મિત્રો. એમાં આપ્યું છે કે જે આ ત્રાસી લીટી મિત્રો જે છે, શંકુ એટલે એક આપણે આઈસ્ક્રીમ જેવો ઊંધું આઈસ્ક્રીમની જે હોય, બરોબર છે, અથવા કોન આપણે આવતું પહેલા, તો આ કોન ટાઈપ આકૃતિ આવે છે. તો આને કહેવાય તિર્યક ઊંચાઈ. તિર્યક ઊંચાઈને એલ તરીકે આપણે ઓળખીશું. ત્યાર પછી આ જે છે ને મિત્રો એ નળાકારની ઊંચાઈ છે. આ જે છે એ નળાકારની એટલે કે શંકુની ઊંચાઈ. તો શંકુની ઊંચાઈની છે એટલે કે એચ, એને આપણે એચ તરીકે ઓળખીશું. અને આ જે નીચે આપ્યું છે, બરોબર છે, એ વર્તુળ છે. તો વર્તુળનું આ કેન્દ્ર છે અને વર્તુળના કેન્દ્ર પર કોઈ પણ આગળ જાય તો એની ત્રિજ્યા જ કહેવાય. તો શંકુની ત્રિજ્યા પણ આર. તો આ શંકુની ત્રિજ્યા, આ એની ઊંચાઈ, સીધી ઊંચાઈ કહેવાય એને, અને આ તિર્યક એટલે ત્રાસી ઊંચાઈ. તો અહીંયા તમને સ્પષ્ટ એવું ખબર પડી જાય કે અહીંયા કાટકોણ ત્રિકોણ થયો. જો આ બધું મૂકી દો એટલે આ એક કાટકોણ ત્રિકોણ થાય. કાટકોણ ત્રિકોણ હોય તો પાયથાગોરસનો નિયમ એવો લાગે કે આ એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ વત્તા એચ નો વર્ગ. જો અહીંયા આની અંદર આપણે છે જ. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર જોઈએ તો પાય આર એલ. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાય આર એલ. પાય એટલે અહીં મેં લખ્યું છે આર એટલે ત્રિજ્યા. પાયની કિંમત ઘણી વખત 3.14 લો એમ કીધું હોય, અને જો કાંઈ ના કીધું હોય તો પાયની કિંમત 22ના છેદમાં 7 લેવી. હવે એલ એટલે ત્રાસી ઊંચાઈ, આર એટલે ત્રિજ્યા. શંકુના પાયાનો પરિઘ, પરિઘ એટલે આવડું આ પાયો એટલે વર્તુળ જ, તો વર્તુળનો પરિઘ, તો વર્તુળનો પરિઘ એટલે ટુ પાય આર. વર્તુળનો પરિઘ એટલે ટુ પાય આર. ત્યાર પછી મિત્રો એલ ઘણી વખત તમને આર ની આપ્યું હોય, એચ ની આપ્યું હોય, અથવા કોઈ પણ આ ત્રણમાંથી કોઈ પણ બે વસ્તુ આપેલી હશે, એક મેળવી હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવો. આ સૂત્ર કેમ બન્યું મેં તમને હમણાં અહીંયા સમજાવ્યું કે ભાઈ આ કાટકોણ થયો, તો આ કર્ણ થયો, આ જે છે એ કર્ણ થયો. કર્ણ એટલે કે ત્રિયક ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ કહેવાય, તિર્યક ઊંચાઈ કયો જે કયો ઈ. તો એલ, તો કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગોનો સરવાળો, એટલે કે આ જે છે એ એચ નો વર્ગ અને આ છે આર નો વર્ગ, અથવા પેલા આર નો વર્ગ લખો કે પછી એચ નો વર્ગ લખો, તો એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ વત્તા એચ નો વર્ગ. હવે અહીંયા હું વર્ગમૂળ કાઢી નાખું તો અહીંયા મારે વર્ગમૂળ કરવું પડે.
બરાબર છે? તો આ એ રીતના છે. તો એલ બરાબર વર્ગમૂળની અંદર આર નો વર્ગ વત્તા એચ નો વર્ગ કયા નિયમના આધારે બન્યો? તો કે પાયથાગોરસનો પ્રમેય એવું કહે કે કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગોનો સરવાળો. ત્યાર પછી શંકુનું કુલ પૃષ્ઠફળ. શંકુનું કુલ પૃષ્ઠફળ એટલે પાય આર કૌંસની અંદર એલ વત્તા આર. એલ એટલે તિર્યક અને આર એટલે ત્રિજ્યા. ત્યાર પછી શંકુનું ઘનફળ આવશે, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે, શંકુનું કુલ પૃષ્ઠફળ આવશે અને શંકુનું ઘનફળ. ઘનફળ એટલે એક તૃતીયાંશ પાય આર વર્ગ એચ. અને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર 2 pi r h, 2 pi r h આવે. તો એ જ રીતના શંકુનું ઘનફળ એક તૃતીયાંશ પાય આર વર્ગ એચ આવશે. પછી ગોલક, તો ગોળ આખે આખું ગોળ આકૃતિ મેં નથી દોરી. દાખલા તરીકે વર્તુળ એક ગોલક જ છે, તો ગોલકનું એટલે કે ગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ ફોર પાય આર નો વર્ગ, ફોર પાય આર નો વર્ગ. હવે તમને અર્ધ ગોલકનું કહે તો તરત તમને ખબર હોવી જોઈએ કે ટુ પાય આર નો વર્ગ, કારણ કે અડધું કરી નાખવામાં આવે છે. પણ જો કુલ કહેવામાં આવે, જો અહીંયા નકર, નકર એટલે કે ખાલી એક બોલ જે છે એ ગોળ જ છે, પણ બોલને બે કટકા કરી નાખવામાં આવે છે, તો અંદરની સાઈડ છે ને મિત્ર એ ખુલ્લું હોય, અંદરની સાઈડ બે બાજુ ખુલ્લું હોય એટલે કે પોલું નકર કહીએ, હા બરોબર છે. તો એ બે બાજુ ખુલ્લું છે તો એનો ટુ પાય આર નો વર્ગ આવે. પણ કુલ જો કીધું હોય કે અર્ધગોલકની કુલ સપાટીનું પૃષ્ઠફળ, એટલે કુલ એટલે એનો મતલબ એવો થયો કે નગારું. આપણે મંદિરની અંદર નગારું જોઈએ ને એક ગોલક જ છે, પણ નગારાની માથે અર્ધગોલકની અંદર માથે મારેલું હોય ઓલું ચામડાનું જે છે વગાડવા માટે, તો એને કહેવાય કુલ, એટલે કે કુલ સપાટીનું ક્ષેત્રફળ. એટલે કે ગોળકનું ઘનફળ, આખું ગોળકનું ઘનફળ ચાર તૃતીયાંશ પાય આર નો ઘન. ઘનફળ આવે તો ઘન આવશે મિત્રો. એ જ રીતના અર્ધગોલકનું હોય તો બે તૃતીયાંશ, માત્ર ને માત્ર ફોર પાય આર નો વર્ગ જે છે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એની ભાંગા ત્રણ કરી નાખો અને ત્રીજી આર નો વર્ગ છે ત્યાં ઘન કરી નાખો એટલે એનું ઘનફળ થઈ જાય. જો એ જ રીતના ગોલકનું અર્ધગોલકનું ઘનફળ બે તૃતીયાંશ પાય આર નો ઘન, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર એચ. તો મિત્રો આ રીતના તમામ સૂત્રો આપણે જોયા, બરોબર છે. હવે આપણે જોશું સ્વાધ્યાય 11.1 ની અંદર દાખલા નંબર 1, એટલે તમને વધારે ખબર પડશે.